પારડીના કલસર પાતલિયા ચેકપોસ્ટ પર કારમાં સુરત વ્હિસ્કી દારૂ લઈ જતા 3 ખેપિયા ઝડપાયા. પારડીના કલસર પાતલિયા ચેકપોસ્ટ ઉપર પારડી પોલીસની ટીમ વાહન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન દમણથી ટાટા ઇન્ડિકા કાર નંબર GJ 21 6116 આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા વ્હિસ્કી દારૂની બોટલ નંગ 191, જેની કિંમત રૂપિયા 27,325નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કિશોર પરસોત્તમ શેખડા, રહેવાસી અમરેલી, હરેશ નરસિંહ ધામેલિયા, રહેવાસી સુરત, ભાવેશ માધવજી ગોયાણી, રહેવાસી ભાવનગર, ત્રણેયને ઝડપી પાડ્યા હતા. અને આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા દમણની અલગ અલગ વાઇન શોપથી ખરીદી સુરત ખાતે લઈ જતા હોવાનું જણાવ્યું હતું. પોલીસે દારૂનો જથ્થો, કાર, મોબાઈલ સહિત કુલ રૂપિયા 1.32 લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.